Saint Bajrangdas Bapaના અનન્ય સેવક Maanji Bapaની આજે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. તેઓ બગદાણા ધામના ટ્રસ્ટી પણ હતા. મોટી સંખ્યામાં સંતો, મહંતો તેમજ રાજકીય અને સામાજિક આગેવાનોએ Maanji Bapaના અંતિમ દર્શન કર્યા. વિધિવિધાન અને મંત્રોચ્ચાર સાથે Maanji Bapaના અંતિમ સંસ્કાર થયા ત્યારે હજારો લોકો તેમાં જોડાયા.
Manji દાદામાં રાષ્ટ્રીય પ્રેમ, સમાજ ઉત્કર્ષ અને ધર્મનું એક જીવતું આંદોલન હતું. એને સેવાને સાકાર રૂપ આપવામાં પોતાની જાતને આહુતિ આપીને હોમી દીધી.
ઓમ પવિત્રેશ્ચ વૈષ્ણવ્યો પવિત્રવા પ્રસવોત્તમામ નિપુત્રેણ પવિત્રેણ સુરુચિરસ્ય દેહિ તસ્ય તે પવિત્રપદે પવિત્રપોત દુગ્ધા ત્વમેતસ્ય ગેયમ ઇતિ પવિત્રધારણ વિધિઃ.
આવું વિરલ વ્યક્તિત્વ બગદાણાની અંદર પાયાની ઈંટ હતી અને બજરંગદાસ બાપાના એના ઉપર સંપૂર્ણ આશીર્વાદ હતા. આવું વ્યક્તિત્વ મનુષ્યનું પથદર્શન કર્યું, મનુષ્યને પ્રકાશ પડ્યો અને પ્રેમથી બધાને કંઈક મદદ કરતા હતા.
યજ્ઞોપવીતમ પંચદેવતા સહિત બ્રહ્માદિ. ઓમ ભૂર્ભુવઃ રુદ્ર વિષ્ણુ બ્રહ્મા સહિત દેવતાભ્યો નમઃ.
આ મદદ કરે એવી વ્યક્તિ, સર્વાંગી વિકાસ સાધી શકાય એવું વિરલ વ્યક્તિત્વ હતું.
યથાસ્થાનમ.